ગીરના સાવજને હવે નવું સરનામું મળ્યું છે. વર્ષોની પ્રતીક્ષા બાદ પોરબંદરનો બરડા ડુંગર સિંહોના સુરક્ષિત આશરા તરીકે સજ્જ થયો. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. પ્રવાસીઓની સુવિધા માટે વન વિભાગે તાલીમબદ્ધ ગાઈડ તૈનાત કર્યા છે, જે વન્યજીવોની સાથે દુર્લભ ઔષધીય વનસ્પતિઓનો પણ પરિચય કરાવશે. એશિયાઈ સિંહોના બીજા ઘર તરીકે ઓળખાતા બરડા વન્યજીવ અભયારણ્યમાં જંગલ સફારીનો પ્રારંભ થઈ ચૂક્યો છે. 192 ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું આ જંગલ હવે સવાર સાંજ પ્રવાસીઓના ઉત્સાહથી ગુંજી ઉઠશે. વન્યજીવ સંરક્ષણ માટે Gujarat સરકારનું આ સકારાત્મક પગલું આગામી સમયમાં બરડાને વિશ્વસ્તરીય પ્રવાસન ધામ બનાવશે.
બરડા જંગલ સફારીની મોજ માણવા માટે આવેલા. ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો. ખૂબ જ સારી સુવિધાઓ છે, ખૂબ જ સારા કર્મચારીઓ અને સ્ટાફ છે. બહુ જ મજા કરી. જંગલમાં ઘણા અલગ અલગ જાતના પ્રાણીઓ, પક્ષીઓ, ઘણું બધું જોવા મળ્યું.
એટલા અનુભવી હોય છે કે તમને દરેક પ્રાણીની ઊંડાણથી વિશેષતા આપે છે, એ સાથે સાથે હરેક વૃક્ષની પણ તમને વિશેષતા આપે છે. કયું વૃક્ષ ઔષધિમાં વપરાય છે, કઈ ઔષધિ બને છે, કઈ રીતે ઉપયોગ કરાય એ પણ ઊંડાણથી માહિતી આપે છે. અમને બહુ જ મજા આવી અને અમે એમની પાસેથી ઘણું બધું શીખ્યા.
વન્ય પ્રાણીનું સંરક્ષણ પણ બરડા અભયારણ્યમાં ખૂબ સારી રીતે પોરબંદર વન વિભાગ અને Gujarat સરકાર દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેના પરિણામે આવનારા સમયમાં અહીં મુલાકાત લેતા ટુરિસ્ટને વધુ રોમાંચક વાઇલ્ડ લાઈફનો અનુભવ થઈ શકશે.
તો તમે સાવજોના આ નવા સરનામા વિશે શું વિચારો છો? કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી વેબસાઇટ www.gujaratplus.in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.